નમસ્કાર મિત્રો. મિત્રો, વાત કરીએ તો ભારતમાં બળાત્કાર બહુ થાય છે હરેક જગ્યાએ. એનો કોઈને કોઈ લોકોને કોઈને કંઈ ડર છે જ નહીં, કારણ કે એવો કાયદો નહીં. મિત્રો, ટ્રિપલ તલાક હતું આપણે, તલાક એ વર્ષમાં લગભગ 14-15 તલાક થઈ જાય, તો એની ઉપર આપણે કાયદો બનાવી નાખ્યો તો સારું કહેવાય, એનો કંઈ વાંધો નહીં આપણને. પણ મિત્રો, બળાત્કાર થાય ને, ઘણી જગ્યાએ બળાત્કાર થાય છે, એવો કોઈ કાયદો બનાવવો જોઈએ જેથી બળાત્કાર અટકી જાય. આપણે ઘણા ઘણા બધા દેશોમાં જોયું છે કે બળાત્કાર થતા જ નહીં અહીંયા, કારણ કે અહીંયા કાયદો વ્યવસ્થા એવી છે. તો ભારતમાં પણ એવો કાયદો એવો કડક હોવો જોઈએ જેથી સામેના લોકોને ડર રહે, માટે આ બળાત્કાર અટકી જાય. મિત્રો, ખરેખર આ વિચારવા જેવું છે. બળાત્કાર ઓછું થાય એના માટે સરકારને પણ એવો કાયદો પ્રયત્ન કરવા જોઈએ, એવું કંઈક લાવવું જોઈએ, સુધાર કરવા જોઈએ, કારણ કે સામેવાળા લોકોને કોઈને ડર છે જ નહીં.